તો રાજકોટ જિલ્લાના ઉપલેટામાં ભાજપના પાંચ ઉમેદવારો બિનહરીફનો મામલો સામે આવી રહ્યો છે. ઉપલેટા નગરપાલિકાની ચૂંટણી પહેલા પાંચ ઉમેદવારો બિનહરીફ થયા છે. કોંગ્રેસના ઉમેદવારોને ભાજપે દસ લાખ રૂપિયા આપી અને ફોર્મ પાછા ખેંચાયા હોવાનું લલિત વસોયાએ આક્ષેપ કર્યો હતો. ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયાએ ખનીજ માફિયાઓ પાસેથી નાણાં ઉઘરાવીને કોંગ્રેસના ઉમેદવારોને ફોર્મ પાછા ખેંચવામાં આવ્યા હોવાનું લલિત વસોયાએ આક્ષેપ લગાવ્યા હતા. ભાજપના ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયાએ લલિત વસોયાના આક્ષેપોને ફગાવ્યા હતા. મહેન્દ્ર પાડલિયાએ કહ્યું કે ભાજપે કરેલ વિકાસને જોઈને પ્રજા ભાજપની વહારે. ગુજરાતભરમાં અનેક નગરપાલિકામાં ભાજપના ઉમેદવારો બિનહરીફ થયા છે. મહેન્દ્ર પાડલિયા કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાના આક્ષેપોને પાયા વિહોણા ગણાવ્યા. ભાજપ વિકાસની રાજનીતિ કરે છે, કોંગ્રેસના ઉમેદવારોને નાણાં આપ્યા હોવાની વાત પાયા વિહોણી હોવાની પાડલિયાએ જણાવ્યું હતું.
કોંગ્રેસની અંદર રહી અને કોઈ પણ વિકાસ થઈ શકવાનો નથી અને બધા કોંગ્રેસના આગેવાનો ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. આને કારણે જે કાંઈ લલિતભાઈ પૂર્વ ધારાસભ્ય શ્રીની જે હતાશા નિરાશાને કારણે એ આ પ્રકારના મનગઢત નિવેદનો આપે છે, એથી વિશેષ કંઈ નથી.
લલિતભાઈ કહી રહ્યા છે કે મહેન્દ્રભાઈ પાડલિયા યુપીમાં પૈસા લે છે, એના વિશે શું?
આ બાબત ખોટા આક્ષેપ છે, આના પુરાવા સાબિત કરવા જોઈએ. આવી વાત બિલકુલ વાહિયાત અને મનગઢત આક્ષેપો છે અને આ આક્ષેપો સાથે પુરાવા આપવા જોઈએ.